મોરબીના પંચાસર રોડ ઉપર આજે અંદાજે દસ ફૂટ જેટલો ઊંડો ભૂવો પડ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. આ ઉપરાંત ત્યાં નજીકમાં જ બે ખુલ્લી કેનાલની કુંડી પણ જોખમી બની છે. મળતી માહિતી મુજબ મોરબી જિલ્લામાં હાલ મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે મોરબીના પંચાસર રોડ ઉપર રાજનગર સામે અંદાજે દસ ફૂટ જેટલો ઊંડો ભૂવો પડી ગયો છે, જેને કારણે સ્થાનિકો દ્વારા આ ભૂવાને તાત્કાલિક રિપેર કરવાની માંગ ઉઠાવવામાં આવી છે. ચિંતાજનક બાબત એ પણ છે કે તેની પાસે જ રોડની સાઈડ બે કેનાલની ખુલ્લી કુંડી છે, જેના ઉપર કંઈ ઢાંકવામાં પણ નથી આવ્યું. અહીં અનેક વાર ઢોર તેમાં પડી ગયા છે. બાદમાં સ્થાનિકો જહેમત ઉઠાવી તેને બહાર કાઢે છે. આ કેનાલની કુંડીને પણ ઢાંકવામાં આવે તેવી લોકોની માંગ છે. આવા વધુ વિડિયોઝ અને સમાચારો જોવા માટે the press of ઇન્ડિયાનું Facebook page like કરો. રાધેશ બુદ્ધ ભટ્ટીનો રિપોર્ટ, મોરબી.